સાબુદાણા સાથે ખાવા માટે એક સ્પેશિયલ ચટણી બનાવવાની છે. પણ આ ઓલરેડી શેકીને એનો ભૂકો માર જોડે હતો, એટલે મેં આપણું ફૂટી ગયું એટલે તુરંત નાખશું આપણે કરી પત્તા, શું આદુ, લગભગ 1 મિનિટ માટે. આને જે આપણે સાતળ્યું હતું એ લઈ લીધું. ગઈ ચટણી, આને ટેસ્ટ કરી. મરચાં અને લીમડાને સાતળશું અને પણ મેં આ ઝીણા ઝીણા સમારી લીધેશું આપણે. થઈ ગયા છે રેડી.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. મિત્રો, સવાર સવારના વાગ્યા છે 6:45 અને મંદિરે જવાની તૈયારી કરું છું. સાહેબ ગયા છે ફૂલ ઉતારવા, ત્યાં સુધી વિચાર્યું અગિયારસ છે, કાંઈક તૈયારી કરું. તો એ મરચું ને ટમેટું ને કાઢી લીધા. હવે સામો શોધી લઉં, અગિયારસ છે તો સામો બનાવી લઈએ. ચાલો કરી લઈ સામાનો વઘાર. સામો સિંગદાણા બધું કરી લીધું અને સુધારી લઉં. પણ ત્યાં સુધી કપડાં ધોવાઈ ગયા હોય એવો અવાજ આવે છે અને વઘારી અને કપડાં સુકાઈ આવું. જલ્દી જલ્દી એક પછી એક પતાવતા જઈએ. સવાર હોય એટલે ભીડ ભીડ, દોડ દોડ. ગંગેશ્વર મહાદેવ, ખારી નદી દર્શન કરીએ. સવારમાં આરતી પણ થઈ ગઈ. સરસ ભગવાનના શણગારના આપ સર્વે દર્શન થાય. બોલો ગંગેશ્વર મહાદેવની જય, ગણપતિ દાદાની જય, નંદી મહારાજની જય, સનાતન ધર્મની જય, હનુમાનજી દાદાની જય.
ગુરુ મહારાજ કી જય.
હા, ગુરુ મહારાજ, માત પિતા ગુરુદેવની જય હો.
માતા કી જય, ગંગેશ્વર મહાદેવ કી જય, ગંગેશ્વર દાદા કી જય, હર હર મહાદેવ.
ચાલો મિત્રો, હવે થઈ જઈ તૈયાર ફટાફટ. પર્સ કરી લઈ તૈયાર, મંદિરે જઈ આવ્યા. અને આજ નાસ્તો નહોતો કરવો, અગિયારસ છે, સામો વામો વઘારીને ટિફિન લઈ લઈ તૈયાર કરી લીધું. પણ એમ થયું હજી થોડું ટાઈમ છે ત્યાં સુધી સુવિચાર લઈ લઉં. આજના સુવિચારની વાત કરું ને તો એવી છે, આ લાગણીના સંબંધો છે ને એટલે જોતી હતી કે આ જરાક દ્રષ્ટિ રોજ વહેલી ઉઠી જાય છે, આજે ઉઠી તો ગઈ છે પણ એટલે આજ તમને દેખાણી નથી ક્યાંય, નહીં તો સવારમાં દેખાય નાસ્તાવાનું. કીધું નાસ્તો એ કે અમે અમારી રીતે કરી લઈશું, કારણ કે અમને કરવો નથી, અગિયારસ છે એટલે. તો આજના સુવિચારની વાત કરું તો એવી છે કે આમ અનુભવ શેર કરવા જેવી છે. ઘણી વખત કેવું થાય કે વાંક આપણો ન હોય તો પણ સહન કરવું પડ્યું હશે તમને પણ ક્યારેક, મને પણ એમ થાય ક્યારેક આપણો વાંક ન હોય છતાં સહન કરવું પડ્યું હોય, અને ક્યારેક ભૂલ ન હોય છતાંય માફી માગવી પડે. આપણી ભૂલ ન હોય છતાં એમ કહેવું પડે થઈ ગયું હશે, માફી માગો નહીં, માફ કરજો, થઈ ગયું હશે.
અમારી ભૂલ ન હોય છતાંય કહેવું પડે વાંધો નહીં હશે. અને ત્યારે તમે નજર ફેરવજો ત્યારે સંબંધ વ્યવહારનો કે બાહ્ય જગતનો નહીં હોય, પણ તમારા લોહીનો કે લાગણીનો એ સંબંધ હશે, ત્યારે તમને એને માફી માગવી પડી હશે. છે ને એવા અનુભવો? અને વિશેષ પ્રભુની કૃપા કહીએ તો એવું હોય ઘણીવાર કે એવા સંબંધો હોય, સમજ્યા, તમારી મોઢે મીઠા થતા હોય તો એને તમે આંખમાં કણીની જેમ ખટકો, રેતી પડી જાય ને કેવી ખટકે, ત્યારે એમ કહી શકાય ખટકું તો એને ઘણો છું, ખટકું તો એને ઘણો છું જ્યાં હું એને નડું છું. એના કામને આપણે જોઈ શકીએ, એને નડું છું. બાકી તો જેને હું ગમું છું ને, જેને હું ગમું છું ને, એ ક્યાંય મને પ્રભુ નમવા નથી દેતા. બસ આ જ ભાવ સાથે હેરાન થઈએ, વહેલું ઉઠવું પડે, કામ પતાવીને જવું પડે, તોય એક નિત્યક્રમમાં ક્યાંય ખાડો પડવા નથી અમે દેતા, કારણ કે આ કામ પ્રભુ કાર્ય છે. મારા અમે ગુરુ કર્યા હતા કરસન રામજી મહારાજ માંડાઈવાળા, અને એમણે કીધું કે એક ટેક લ્યો. તો અમે બંને જણા હતા, મારા વરને કીધું કંઈ ટેક લ્યો, તો કે શું બાપુ મૂકી, ચા પણ નથી પીતા, ચા ની બીડી તમાકુ કાંઈ જ નથી વ્યસન, તો તમે કયો એ ટેક લઈ ખાવાનું તો મુકાશે નહીં ને. એટલે બાપુ એમ કીધું ત્યારે એમને કે ગામ ન જમે એનું કાંઈ નહીં, કીડિયાળું પૂરજો, પંખીને ચણ આપજો, ગાયોની સેવા કરજો, અને ચૂના મા બાપની સેવા કરજો, ગાયોને ચારો નાખજો, જે તમારથી થાય સત્ય કાર્ય કરજો કે જે તમારા વખાણ કદાચ નહીં કરે પણ આશીર્વાદ જરૂરથી આપશે. તો એ કાર્ય કરી રહ્યા છીએ. ચાલો હવે જઈએ ઓફિસે, સાંજે મળીશ તમને. તો મિત્રો વાગી ગયા 7:15, ઘરે પહોંચતા પહોંચતા હું વહેલી ફ્રી થાઉં થોડીક, ઓફિસે હું 6 વાગે ફ્રી થઈ જાઉં, પણ તેડવાવાળા આવે ત્યાં થાય એવું થાય. ચાલો કપડાં સવારે ધોયા હતા, હવે સંકેલી નાખું. ક્યારેક ક્યારેક રહી જાય મારી માટે, નહીં તો દ્રષ્ટિ સંકેલી નાખે, કામ બધું કરે. અને બાજુ દ્રષ્ટિ બનાવે છે ફરાળ માટેની આઈટમ. સાબુદાણાની ખીચડી તો પણ છે, પણ એની સાથે મસ્ત મજાની ચટણી બનાવે છે. ખીચડી ભેગી ચટણી ખવાય. મેં ક્યારે નથી બનાવ્યું અને ક્યારે રેસીપી નથી આપી, તો જોજો પૂરો વિડીયો કેવી ચટણી બનાવે છે જોઈએ આપણે. કે હું કરી લઉં, તમે કપડાં સંકેલી લ્યો, બટન બટન બીડી લઉં, પછી એક પછી એક સંકેલતી જાઉં, કપડાં સંકેલાઈ જાય, વિડીયો થતો જાય. હમણાં ગાય ગાય હાલા રાખે છે, એટલે શું થાય ખબર, થોડું ટાઈમ મળે તો એ મા દીકરી થોડીક વાર વાતો બેસીએ.
7:45 થાય ને રુચિત કુમાર ફ્રી થાય 8 થાય, કાંઈક 8:30 થાય, એનું વર્ક ફોર હોમ છે એટલે કામ કરીને ફ્રી થાય. પછી સાંજે બેસવામાં ટાઈમ નીકળી જાય. પછી રોજ રોજ વિડીયો ન બને એવું બને, ઉતરી ગયો તો એડિટિંગ એ ન થાય, આવું બધું થયા રાખે. પણ છોકરા છે એની મોજ છે હમણાં.
સાબુદાણા સાથે ખાવા માટે એક સ્પેશિયલ ચટણી બનાવવાની છે. તો એના માટે જો બે લીલા મરચાં લીધા છે, મીડિયમ તીખા એવા, એક આદુનો ટુકડો. સિંગદાણા જો આખા હોય ને તો ચાલે, પણ આ ઓલરેડી શેકીને એનો ભૂકો મારા જોડે હતો એટલે મેં તૈયાર લીધો છે, નહીંતર આને સિંગદાણાને શેકવાના. અને આ કરી પત્તો અને થોડું આપણે આ ધાણા લીધા છે અને એક મોટી કઢાઈ લઈ લીધી છે, જેમાં આપણે સાબુદાણા વઘારવાના છે એ જ. અને એની અંદર મેં સાવ થોડુંક આપણે આ શું છે, આ કાચી જ પછી રાખવાની છે, તો કચાશ ના આવે સિંગદાણાનો મરચાંનો, એટલા માટે પેલો આપણે વઘાર કરવાનો છે. તો થોડું એટલું અડધી ચમચીથી ઓછું એટલું આપણે ઘી લીધું છે. અને ઘી જ્યારે ગરમ થશે ને એટલે એની અંદર નાખશું જીરું. હવે જો ઘી આપણું ગરમ થઈ ગયું એટલે એની અંદર નાખવું જીરું. જીરું આપણું ફૂટી ગયું એટલે તુરંત નાખશું આપણે કરી પત્તા અને કરી પત્તા સાથે આપણે નાખી દઈશું આદુ. હવે અડધી મિનિટ માટે આ કરી પત્તાને અને આદુને પકાવશું. અડધી મિનિટ માટે આપણે આદુને સાતળી લીધું. હવે મરચાં નાખશું. હવે મરચાં એકદમ સોફ્ટ થાય અને કચાશ નીકળે ત્યાં સુધી આપણે સાતળવાનું છે, લગભગ 1 મિનિટ માટે. અને જો સિંગદાણા તમારા કાચા જ હોય તો પહેલે સિંગદાણા નાખવાના. અમારી પાસે ઓલરેડી શેકેલા છે એટલે. મરચાં આપણા સંતળાઈ ગયા છે, હવે બંધ કરી દઈશું. અને દાણા છે એ તો કાચા ચાલે, થોડુંક ઠંડુ થાય એટલે આપણે પીસી લઈએ. જો મિક્સરમાં આપણે મરચાંને જે આપણે સાતળ્યું હતું એ લઈ લીધું, થોડો સિંગદાણાનો ભૂકો નાખશું, ધાણા જે કટ કરીને બતાડ્યા હતા એ નાખી દઈશું, 1 ચમચી સાકર નાખશું, સ્વાદ અનુસાર નમક નાખશું. હવે છે ને મેન આને પીસવામાં છે ને આપણે પાણી નથી નાખવાનું, દહીં નાખવાનું છે. તો 2 ચમચી દહીં નાખી દઈશું અને હવે આને પીસી લઈશું. જો આપણી પીસાઈ ગઈ ચટણી, આને ટેસ્ટ કરી લેવાનું, નમક કે કાંઈ પણ તમને નાખવું હોય તો એવી રીતે એડજસ્ટ કરી લેવાનું. કન્સિસ્ટન્સી જેવી તમને ઘાટી પાતળી જોઈએ તો એ પ્રમાણે દહીં કાં પાણી એડ કરી દેવાનું અને આપણી ચટણી રેડી થઈ ગઈ છે અહીંયા. સરસ. જો હવે આપણે જે પેનમાં આપણે ચટણી આપણે વઘારીને એની અંદર જ અમે એક મોટી ચમચી ઘી લઈ લીધું ને હવે ઘી ગરમ થઈ જાય એટલે અંદર જીરું નાખશું. ઘણા લોકો રાઈ પણ ખાતા હોય છે. પછી નાખશું મીઠો લીમડો અને પછી લીલા મરચાં.
મરચાં અને લીમડાને સાંતળશું. હવે તુરંત નાખી દઈશું આપણે આલુ. આ તમે બાફીને પણ લઈ શકો બટેકાને, પણ મેં આ ઝીણા ઝીણા સમારી લીધા જેથી સંતળાઈ જશે સારી રીતે. અને આની અંદર જ હું નમક નાખી દઈશ તો આલુ જલ્દીથી સંતળાઈ જાય. થોડું અત્યારે નાખશું, બાકીનું આપણે પાછળ છેલ્લે. હવે આને આલુ પાકે ત્યાં સુધી સાંતળવાનું છે. જો બટેકા આપણા સંતળાઈ ગયા છે એટલે હવે એની અંદર નાખી દઈશું આપણા સાબુદાણા. જો કેવા ખીલખીલે થયા છે. 4 કલાક પહેલાં મેં એકદમ ખાલી સાબુદાણા ડૂબે ને એટલું જ પાણી નાખવાનું, એ દેખાડવાનું રહી ગયું, પણ જેટલા ખાલી સાબુદાણા ડૂબે ને એટલું જ પાણી નાખીને રાખશો તો આવા સરસ ખુલ્લા ખુલ્લા થઈ જશે. હવે આની સાથે આપણે નમક નાખી દઈશું. પહેલાં આપણે થોડું નાખ્યું છે એટલે અત્યારે થોડું નાખશું. અને સાબુદાણાને હવે પકાવવાના છે. હવે આને ઢાંકીને પકાવીને એના પહેલાં આપણે સાકર નાખશું. જેવું તમને મીઠાશ જોઈએ એ પ્રમાણે અહીંયા મેં અડધી ચમચી લીધી છે. હવે મિક્સ કરી ને ઢાંકીને પકાવશું. ઢાંકીને સાબુદાણા જો થોડો કલર ચેન્જ કરશે ત્યાં સુધી પકાવવાના છે. ને શિંગદાણા અહીંયા ઓલરેડી શેકેલા આપણે તૈયાર લીધો છે, શિંગદાણાનો અધકચરો ભૂકો આવી રીતે, તો એને આપણે છેલ્લે જ નાખવાનું છે. જો 2-5 મિનિટ ચડાવ્યા પછી જ્યારે આવો કલર થાય ટ્રાન્સપરન્ટ જેવો, ત્યારે આપણે સિંગદાણા નાખી દઈશું. સિંગદાણા થોડા ખલાવી અને હવે પછી લીંબુ નાખશું. એની અંદર અડધું લીંબુ નીચાવી દઈશું આપણે અને સાથે લીલા ધાણા નાખી દઈશું. બસ ને આપણા સાબુદાણા થઈ ગયા છે રેડી. થઈ ગયા છે રેડી. ગેસની ફ્લેમ બંધ કરી નાખશું.
અહીં મહારાષ્ટ્રીયન સ્ટાઇલ ખીચડી, સાબુદાણાની ખીચડી મસ્ત. તો ઉપર ચટણી નાખીને ખાવાની એમ.
ઉપર ચટણી નાખીએ આપણે એમ. હા, જો આપણે નાખી દીધી છે.
કરો ટેસ્ટ, કેવી લાગે છે ખબર પડે.
કરી ઓલા.
નવો ટેસ્ટ બતાવી મેં.
બહુ જોરદાર લાગે.
નાખી દઉં ચટણી, નાખી દઉં.
સાબુદાણા અને એના પર ચટણી કા સ્પેશિયલ એની ચટણી બનાવો.
હા, જનરલી વ્હાઈટ હોય, જનરલી વ્હાઈટ બનાવી, પણ આજે અહીંયા મેં ધાણા પણ નાખ્યા છે.
અમે ક્યારે નથી બનાવ્યું? હમ હમ ચાલો, હું હરી હરી કરી લઉં સૌ સાથે બેસીને.
તો મિત્રો, જમવાનું પતી ગયું. હવે મૂકી દઈ પાણી માટે તૈયારી કરી નાખી. સવારે તપેલું ભરીને રાખવું, અત્યારે સીધું ગરમ મૂકવા હતા નાવા માટે. ગીઝર નથી, હીટર વાપરતા હતા પહેલાં, પણ હવે હીટરનું એમ થાય છે કે શોર્ટ લાગે, એ લાગે, એટલે મૂકી દીધું. એટલે અત્યારે તપેલી ભરી રાખું, ભેગું ગરમ મુકાય, તૈયારી કરીએ. પણ હા, આજની રેસીપી કેવી લાગી? મહારાષ્ટ્રીયન સાબુદાણાની ખીચડી તો પહેલાં દ્રષ્ટિ આપી હતી, એની સાથે ચટણી કેવી લાગી? ખાવામાં તો બહુ મજા આવી. બીજી વાર પણ બનાવીશ એવી મજા આવી ગઈ. એટલે મેં એક દિવસ પહેલાં તમને કીધું ને કે ડબલ થાય, એના સાસુ શીખવાડે એ પણ શીખવાનું, મોનુના મમ્મી શીખવાડે એ પણ શીખવાનું, અને હું શીખડાવું એ વળી ત્યાં કરે, પરસ્પરસ થાય. ચાલો, તો કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ફરી મળું તમને સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.